નમસ્કાર મિત્રો, SarkariMahiti યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. સુરત શહેરમાં તમારું પોતાનું ઘર મેળવવાની તક, સુરત શહેરમાં આવાસ મેળવવાની સુવર્ણ તક. જાણો તમે કઈ રીતે સુરત શહેરમાં આવાસ મેળવી શકો છો, તો એની સંપૂર્ણ માહિતી આપણે આગળના વિડીયોમાં મેળવીશું. સુરત શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા સુરત શહેરના સચિન, પાલી અને ગોઠાણ વિસ્તારમાં આવાસ મેળવવાની સુવર્ણ તક. યોજનાનું નામ પ્રધાનમંત્રી આવાસ યોજના ઈડબ્લ્યુએસ સિક્સ. આવાસનું સરનામું સુડા સૂર્યોદય, મોજે પાલી, ટીપી સ્કીમ નંબર ચોત્રીસ, Pali Sachin Kansad, F P number one nine two. Carpet area છવ્વીસ પોઈન્ટ તેતાલીસ ચોરસ મીટર, કિંમત ત્રણ લાખ રૂપિયા, કુટુંબની વાર્ષિક આવક મર્યાદા ત્રણ લાખ સુધી. અરજી સાથે ભરવાની રકમ જે રિફંડેબલ રહેશે સાત હજાર પાંચસો રૂપિયા. બીજી સ્કીમ છે રાજીવ આવાસ યોજના એલઆઈજી વન વન અને રાજીવ આવાસ યોજના એલઆઈજી વન ટુ, જેનું સરનામું છે સુડા સંજીવની, સેક્ટર ટુ, એપરલ પાર્ક સામે, Sachin Vanj road, Surat Navsari main road, Sachin. Carpet area બત્રીસ ચોરસ મીટર, કિંમત બંનેની સાત પોઈન્ટ પચાસ લાખ રૂપિયા. કુટુંબની વાર્ષિક આવક મર્યાદા છ ત્રણથી છ લાખ સુધી. અરજી સાથે ભરવાની રકમ વીસ હજાર, એ પણ રિફંડેબલ રહેશે. ત્રીજી સ્કીમ છે મુખ્યમંત્રી ગૃહ યોજના એલઆઈજી વન થ્રી, મુખ્યમંત્રી ગૃહ યોજના એલઆઈજી ટુ વન. એડ્રેસ છે સુડા સંજીવની, સેક્ટર ત્રણ, એપરલ પાર્ક સામે, Sachin Vanj road, Surat Navsari main road, Sachin. Carpet area છે એક છે બત્રીસ ચોરસ મીટર, જેની કિંમત રહેશે સાત પોઈન્ટ પચાસ લાખ. કુટુંબની વાર્ષિક મર્યાદા આવક મર્યાદા રહેશે ત્રણથી છ લાખ સુધી અને અરજી સાથે ભરવાની ફી રહેશે વીસ હજાર. જ્યારે જે બીજી સ્કીમ છે તેમાં એકતાલીસ પોઈન્ટ ઝીરો બે ચોરસ મીટર, એની કિંમત રહેશે નવ પોઈન્ટ પચાસ લાખ, જેમાં કુટુંબની વાર્ષિક આવક મર્યાદા ત્રણથી છ લાખ સુધી અને એમાં પણ અરજી સાથે ભરવાની રકમ છે વીસ હજાર, જે રિફંડેબલ રહેશે. બીજી એક સ્કીમ છે જે મુખ્યમંત્રી ગૃહ યોજના એલઆઈજી વન ફાઈવ, જેનું એડ્રેસ છે સુડા સંસ્કાર, અંજની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ, વિભાગ ચાર, ગોઠાણ, તાલુકો ઓલપાડ, જેમાં કાર્પેટ એરિયા રહેશે છત્રીસ પોઈન્ટ સત્યાવીસ ચોરસ મીટર, જેની કિંમત છે સાત પોઈન્ટ પચાસ લાખ, જેમાં વાર્ષિક આવક તમારી કુટુંબની ત્રણથી છ લાખ સુધી અને એમાં પણ અરજી સાથે ભરવાની રકમ વીસ હજાર રહેશે, જે રિફંડેબલ રહેશે.
હવે અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે, એટલે કે તમારે અરજી છેલ્લી કઈ તારીખ સુધીમાં જમા કરાવવાની છે, તો તે છેલ્લી તારીખ છે ત્રેવીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં તમારે તમારી અરજી જમા કરાવવાની રહેશે. અરજી ફોર્મ તમે ક્યાંથી મેળવી શકો છો? તો અરજી ફોર્મ એક્સિસ બેંકની ઉત્તરાયણ, અમરોલી, સચિન શાખામાંથી તથા સુડા ભવન, વેસુ ખાતેથી મળી શકશે અને ત્યાં જ સ્વીકારવામાં આવશે. એટલે કે તમે જ્યાંથી ફોર્મ લેશો ત્યાં જ તમારે એ ફોર્મ જમા કરાવવાનું રહેશે. ખાસ નોંધ છે કે તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ સાંજે પાંચ કલાક પછી ઉપરોક્ત સ્તરે કોઈ પણ અરજી ફોર્મ સ્વીકારવામાં આવશે નહીં. એટલે કે તમારે ત્રેવીસ બાર બે હજાર ચોવીસના સાંજના પાંચ વાગ્યા સુધીમાં આ અરજી કરી દેવાની રહેશે. અને આ અરજી કરવા માટે જરૂરી શરતો છે, તો તેની વાત કરીએ તો એક છે કે ઉપરોક્ત આવાસના અરજી ફોર્મની કિંમત રૂપિયા સો રૂપિયા રહેશે, એટલે તમને સો રૂપિયાનું ફોર્મ લેવાનું રહેશે. સાથે જે તમારે રકમ ભરવાની છે તે ભરવાની થશે. અરજદાર ભારતના નાગરિક તથા મુખ્ય વય પુખ્ત વયના હોવા જોઈએ. અરજદાર અથવા તો અરજદારના પરિવારના કોઈ પણ સભ્યના નામે ભારતમાં કોઈ પણ જગ્યાએ પાકું મકાન ન હોવું જોઈએ. આ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે જે પણ અરજદાર છે એ અરજદારના પરિવારના કોઈ પણ સભ્યના નામે ભારતમાં કોઈ પણ જગ્યાએ પાકું મકાન ન હોવું જોઈએ. અનામત કક્ષા માટે એટલે કે એસટી, એસસી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અરજી કરનાર અરજદારે જાતિ અંગેનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. વધુ માહિતી આપણને અરજી ફોર્મમાંથી મળશે. અરજી ફોર્મ ભરવા માટેનું માર્ગદર્શન આવાસ સેલ સુડા કચેરી ખાતે તમને મળી શકશે. ફોર્મ ભરવા તથા આવાસના ડ્રો માટે સુડા દ્વારા કોઈ ત્રાહિત વ્યક્તિ એજન્ટની નિમણૂક કરેલ નથી, જે બાબતનું ખાસ ધ્યાન રાખવું. એટલે તમને કોઈ દોરવણી કરે અથવા કોઈ તમારી પાસે પૈસા માંગે તો એ તમારે ધ્યાન રાખવાનું છે કે એવું કોઈ એજન્ટની નિમણૂક એમણે કરી નથી. તમારે વધુ માહિતી જોઈતી હોય તો તેના માટે તમારે સુડા ભવન, આગમ આર્કેડની સામે, Vesu Ahwa Road, Vesu, Surat three nine five zero zero seven ખાતે તમારે મેળવવાની રહેશે. એક્સિસ બેંક હેલ્પલાઇન નંબર છે zero two six one two seven four seven three four nine oblique five two અથવા તો સુડાનો નંબર જે છે zero two six one two five triple zero five zero પર તમારે માહિતી મેળવવી હશે તો તમે મેળવી શકશો. તો આશા રાખું છું કે તમને અમારી માહિતી ગમી હશે. જો તમને હજી વધારે માહિતી જોઈતી હોય તો તમે ઇન્સ્ટાગ્રામ પર અમને સરકારી માહિતી પેજને ફોલો કરી શકો છો અને યુટ્યુબમાં તમે આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.